જૂના લો ગાર્ડન ખાણીપીણી બજાર ફરી ધમધમતું થશે. ગુજરાત હાઈકોર્ટમાં ગયેલા બાર વેપારીઓ અને અન્ય ચોવીસ વેપારીઓને ટેન્ડર કમ હરાજીથી જગ્યા ફાળવવામાં આવશે. અમદાવાદ શહેરના પ્રખ્યાત એવા લો ગાર્ડન ખાણીપીણી બજારને પાંચ વર્ષ પહેલા રીડેવલપમેન્ટ કરી લોકો સ્ટ્રીટ ફૂડનો આનંદ માણી શકે તેના માટે હેપી સ્ટ્રીટ બનાવવામાં આવી હતી, જેમાં જૂના છત્રીસ વેપારીઓને જગ્યા ફાળવવામાં આવી છે. પરંતુ બાકીના ગુજરાત હાઈકોર્ટમાં ગયેલા બાર વેપારીઓ અને અન્ય ચોવીસ વેપારીઓને ટેન્ડર કમ હરાજીથી જગ્યા ફાળવવામાં આવશે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં આ અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. લો ગાર્ડન ચાર રસ્તાથી એનસીસી સર્કલ સુધીની હેપ્પી સ્ટ્રીટ ફૂડ બનાવવામાં આવી, તેમાં વેપારીઓને ફાળવણી માટે ત્રણ ભાગ કરવામાં આવ્યા છે. બાર વેપારીઓને રૂપિયા પંદર હજાર માસિક લાયસન્સ ફી સાથે એક વર્ષ માટે ફાળવણી કરવામાં આવશે, તો બીજા વર્ષે હરાજીમાં રૂપિયા પંદર હજારથી વધારે કિંમત હોય તો તે મુજબ માસિક લાયસન્સ ફી લેવામાં આવશે. જ્યારે ચોવીસ વેપારીઓને અપસેટ પ્રાઇસ રૂપિયા પંદર હજાર નક્કી કરવામાં આવી છે, જેમાં મહત્તમ બોલી બોલનારને જગ્યા ફાળવવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે શહેરમાં ખાણીપીણી બજાર માટે પ્રખ્યાત એવા લો ગાર્ડન હેપ્પી સ્ટ્રીટમાં વધુમાં વધુ વેપારીઓ પોતાનો વેપાર ધંધો કરી શકે અને મ્યુનિસિપલ કોર્પોરેશનને આવક થાય તેના માટે છત્રીસ જૂના વેપારીઓ ઉપરાંત બાકી રહેલી જગ્યામાં ગુજરાત હાઈકોર્ટમાં ગયેલા બાર ઉપરાંત ચોવીસ એમ કુલ બોતેર જેટલા વેપારીઓને દસ બાય દસની જગ્યા ફાળવવા અંગેનો આજે નિર્ણય લેવામાં આવ્યો છે. હાઈકોર્ટમાં ગયેલાને બાર વેપારીઓને પંદર હજાર રૂપિયા માસિક લાયસન્સ ફી પ્રથમ વર્ષે ચૂકવવાની રહેશે, તો બાકીની ચોવીસ જગ્યાઓ માટે ટેન્ડર કમ હરાજીથી જગ્યા ફાળવવામાં આવશે, જેમાં મહત્તમ બોલી બોલનારને જગ્યા અપાશે. કુલ બોતેર જેટલા વેપારીઓ ત્યાં વેપાર કરશે અને મોટી સંખ્યામાં લોકો આવશે ત્યારે પાર્કિંગની સુવિધા મળી રહે અને લોકોને બેસવાની પણ જગ્યા મળે, લોકોને ઊભા રહેવું ના પડે તેમજ નિયમોનું પાલન થાય તેના માટે એસ્ટેટ વિભાગના અધિકારીઓને સૂચના આપી છે.
હેપી સ્ટ્રીટ, માણેક ચોક વર્ષોથી ખાણીપીણી બજાર અમદાવાદમાં લાગતા હોય છે અને અનેક લોકો લો ગાર્ડન ખાતે આવેલા હેપી સ્ટ્રીટની અંદર જતા હોય છે. કોરોના કાળ પછી હેપી સ્ટ્રીટ આપણે વાત કરીએ કે પહેલા નવી બનાવવામાં આવી, પરંતુ કોરોના કાળ પછી જે ઓક્શન કરવામાં આવ્યા હતા, અનેક વેપારીઓ દ્વારા તેમના ધંધા રોજગાર હતા એ બંધ થઈ ગયેલા હતા. પરિણામે લીગલ મેટર ઊભી થઈ હતી અને વાત કરીએ કે હાઈકોર્ટની અંદર પણ ગયા હતા. ત્યારબાદ વાત કરીએ કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પણ છત્રીસ લોકો હાઈકોર્ટની અંદર ગયા હતા તેમને સાંભળી મહાનગરપાલિકાએ તેમને રાહત દરે આપણે વાત કરીએ કે એ છત્રીસ જણને ટેબલ આપવામાં આવ્યા. પરિણામે તે લોકોએ પોતાનો પુનઃ ધંધા રોજગાર શરૂ કર્યો. આવનાર સમયગાળા દરમિયાન બીજા સોળ લોકો અને જે પ્લોટ બાકી રહે છે દસ બાય દસના સ્ટોલ પંદર હજારની ઓક્શન પ્રાઇસ નક્કી કરી આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. પરિણામે હેપી સ્ટ્રીટને અમદાવાદનું ખાણીપીણી બજાર આગામી જ્યારે નવરાત્રિના તહેવાર આવતા હોય, દિવાળીના તહેવાર આવતા હોય ત્યારે નગરજનોને એક જગ્યા, સારી જગ્યા મળી રહે અને ભૂતકાળની અંદર લોકો રાત્રિના સમયે હેપી સ્ટ્રીટને આવતા હતા તે બજારને ફરીથી ગાડી પાટા પર લાવવા માટે આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ખાણીપીણી બજારને મંજૂરી આપવામાં આવી છે.